પ્રધાનમંત્રી મોદી નાઇજેરિયા, બ્રાઝિલ અને ગાયાના ઐતિહાસિક 3-રાષ્ટ્ર પ્રવાસ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તારીખ 16થી 21 નવેમ્બર 2024 સુધી નાઇજેરિયા, બ્રાઝિલ અને ગાયાના ઐતિહાસિક 5 દિવસના પ્રવાસ પર છે. આ મુલાકાતનો ઉદ્દેશ્ય ભારતના આ દેશો સાથેના દ્વિપક્ષીય અને બહુપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાનો છે અને ભારતની વૈશ્વિક હાજરીને વધારવાનો છે. નાઇજેરિયામાં પ્રધાનમંત્રી મોદી રાષ્ટ્રપતિ બોલા અહમદ ટિનુબુ સાથે ઉર્જા સુરક્ષા અને વેપારમાં સહકાર વધારવા માટે ચર્ચા કરશે. આ મુલાકાત મોદીની નાઇજીરિયાની પ્રથમ યાત્રા છે, જે પશ્ચિમ આફ્રિકન દેશના વ્યૂહાત્મક મહત્વને હાઇલાઇટ કરે છે. પ્રધાનમંત્રી પછી બ્રાઝિલમાં 19મી G20 સમિટમાં ટ્રોઇકા સભ્ય તરીકે ભાગ લેશે. આ સમિટ વૈશ્વિક આર્થિક અને સ્થિર વિકાસ નીતિઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે, જે ગયા વર્ષે ભારતની G20 અધ્યક્ષતાના પ્રયાસોને આગળ વધારશે. અંતે પ્રધાનમંત્રી મોદી ગાયાનાની મુલાકાત લેશે, જે 50 વર્ષમાં પ્રથમ ભારતીય પ્રધાનમંત્રીની મુલાકાત છે. તેઓ રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલી સાથે મુલાકાત કરશે અને ગાયાના સંસદને સંબોધશે, ખાસ કરીને ભારતીય પ્રજાસત્તાક દ્વારા ભારત અને ગાયાના વચ્ચેના ઊંડા સંબંધોને ઉજવશે. આ પ્રવાસ વ્યૂહાત્મક ભાગીદારીને પ્રોત્સાહન આપવાની અને સમાવેશક વૃદ્ધિ અને આંતરરાષ્ટ્રીય સહકારને પ્રોત્સાહન આપવાની ભારતની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.